તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ. સ્વાગત છે પ્રેનિકલ યુટ્યુબ ચેનલ અંદર. અટાણે આપણે આવી ગયા છીએ આપણા ગાર્ડનમાં. ગાર્ડન એટલે કે ખેડૂતનું ફાર્મિંગ. તો ખેડૂતને કાંઈ ભાઈ શું કહેવાય, આમ ગાર્ડનનો મોહ ન હોય, કેમ કે જે ખેતી કરતા હોય એનાનું લીલું સમ જે ઊભું હોય એને એનું ગાર્ડન જ કહેવાય. તો અટાણે આપણે આવી ગયા છીએ આપણા ગાર્ડનમાં. તો આપણે શું શું વાવેતર કરેલું છે તો વિડીયો આગળ બન્યા રહેજો. હાલો જલ્દી જઈએ આપણા ગાર્ડનની અંદર. તો અટાણે આપણે વટાણા, ઝીણા, યડ, આ લસણ બધું વાવેલું છે. તો હાલો જલ્દી આપણે એની મુલાકાત લઈ લઈએ. તો વિડીયોમાં લગી બિના રહેજો અને આપણું ગાર્ડન શરૂ થાય છે જોવાનું. તો આ છે આપણું ગાર્ડન. જો આ છે વટાણા, જોઈ શકો તમે ભાઈ, આપણું ગાર્ડન છે આ લીલું લીલું સમ, જોવો તમે. તો આપણા ગાર્ડનનો નજારો તમે જોઈ શકો છો ભાઈ. જુઓ, જોઈ શકો તમે, એકદમ મસ્ત મજાનો ઊભો છે ગાર્ડન આપણું, આખું લીલું લીલું થઈ ગયું છે. હવે બાજુમાં આવે છે આપણા ચણા, આનો નજારો પણ તમે જોઈ શકો. હજી એટલું જ નહીં, હવે બીજું તમને નવું ગાર્ડન બતાવો, ત્યાં સુધી વિડીયોમાં ઠેર લગા બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો બીજું ગાર્ડન આપણું આવી ગયું અહીંયા. હવે જુઓ તમે, ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે આજ ભાઈ એકદમ. જો જોઈ શકો તમે બીજું ગાર્ડન. નીચે પોપટાઈ દેખાતા તમને, જુઓ તમે. આ ભૂરાભાઈનું ગાર્ડન છે, જુઓ. હા, એ પોપટા છે ને અહીંયા, જુઓ. હું કેવું ભૂરાભાઈ છે મારું?
હા ભાઈ, જે છે ઈ આ છે.
આપણું ખેડૂતનું ગાર્ડન કહેવાય ને, કા ભૂરાભાઈ?
આમાં તો બહુ ઓલી હે ને રાઈસ છે તે બહુ ને હારા, આમ પાણી આલે એમાં બહુ હારા છે.
હાલો આપણે આગળ વીએ હજી ઈચ્છતા તમને મોટું આખું ગાર્ડન ગાર્ડન દેખાડી દેવા તમને, જોઈ શકો તમે.
એ તને ખદવાઈ નહીં આવતી? મને ખદવાઈ આવે ખાટમાં.
નહીં નહીં નહીં, ખેડૂતના સાથીદાર પણ જો અહીંયા છે. હારે ગાર્ડન શરૂ થાય એટલે ખેડૂતના સાથીદાર તો અહીંયા હાજર જ હોય.
ઇન્સ્પેક્ટર બગ્ગા.
તો જુઓ તમે, આ ગાર્ડન આપણું એકદમ લીલું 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 સમ સવાઈ ગયું છે ગાર્ડન આખું.
આ છે કે સીણા બદલી ગયા.
જોઈ શકો તમે. તમારા ભૂરાભાઈ, શું કહેવા તમે આપણા ગાર્ડન વિશે થોડીક?
તો આપણે ગાર્ડન આવું થઈ ગયું છે.
ખેડૂતને કેવું ગાર્ડન હોય?
ખેડૂતને આવું જ ગાર્ડન હોય.
ખેડૂતને ગાર્ડન વધારે ગમતું હોય કે ખેતી વધારે ગમતી હોય?
ખેતર વધારે તો ખેતર ગમતું હોય.
એનું કારણ?
એનું કારણ કે એમાં મોલ પણ બહુ સારો થાય અને એને સુવિધા પણ બહુ સારી મળે.
એટલું જ નહીં, એમાં જે પાક હોય પાકેલો ખાવાની કેવી મજા આવે.
અરે એમાં તો પૂછવાનું જ નહીં.
સરસ સાકા જામ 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 એકદમ સડાટી બોલતી મજા જ આવ્યા કરે.
આપણે મેસી આવી ગયું છે.
એટલે મિત્રો, ખેડૂતના સૌથી વધારે બેસ્ટ ગાર્ડન હોય ગમે છે, તે તમે જોઈ લીધું છે, બરાબર ને મિત્રો? ખેડૂતને શું કહે, સૌથી વધારે બેસ્ટમાં બેસ્ટ વાલો હોય તો ખેડૂતનું ગાર્ડન. તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી પાછા મળશું આપણે નવા વ્લોગમાં.